માઈકાંગલાની રીતે જીવવા કરતાં મર્દાનગીથી મરવું એમાં ઈશ્વર પણ રાજી છે. તેને સદેહ પુષ્પક નામનું વિમાન લઈને આવા નર પટાધર યોદ્ધાઓને તેડવા આવે છે ત્યારે સ્વર્ગની અપ્સરાઓ પરણવાની હોડ લગાવીને ઊભી હોય છે. સોરઠમાં ઠેરવાણ તાલુકો કેશોદ ગામે ભારો બકોત્રા અડાભીડ આહિર થયો. અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન દ્વારકાધીશની દયાથી આહિરાણીની કુખે આવા મર્દ આહિરનો જન્મ થયો છે. જ્યારે દીનોનાથ નવરો હશે ત્યારે આવા ભડવીર ભારા આહિરની કાયા ઘડી હશે. 5 હાથ પૂરો, ગિરનાર ડાલા મથા નર કેસરી સિંહ જેવી વિશાળ છાતી, કસાયેલ દેહ, અણીદાર મૂછો, આછી આછી દાઢીના કાતરા વધી ગયેલા, ખુન્નસભરી આંખો, લાંબા લાંબા હાથ, બાવળાની ભુજામાં બળ છે. આવા પાણીદાર જમાવ મર્દની 24 ગામમાં સોરઠના રાજવીરે રખોપિયા તરીકે નિમણૂક કરી હતી. બળુકા પાણીદાર માટીની તે દી કાયમી કિંમત થતી. ભલભલા લૂંટારાઓનું પાણી ભારા બકોત્રા એ ઉતાર્યું હતું. એ સમયે ચોર લૂંટારા ભારા બકોત્રાનું નામ સાંભળતા જ થરથર કાંપતા. ગામ પરગામ પાંચમાં ભૂષાય એવું નામ. ક્યાંક કજિયા કંકાસ કે વેર અણબનાવ અબોલા હોય તો ભારો આહિર બંને પક્ષની વાત સાંભળીને સમાધાન કરી આપે. ભેગા બેસીને ચા દૂધ કાવા કસુંબા અરસ પરસ પીવડાવી દઈએ. આવો આહિર કુળમાં કર્મી વ્યક્તિ હતો એટલે તો ભારા આહિરના આશરે કાયમી 5, 10, 15 મહેમાનોનો જમાવડો રહેતો. ભારો જેટલો શૂરવીર એટલો જ ઉદાર હતો. કાયમ આશરા ધર્મરૂપે યાચકો શીખ લેવા આવતા. ડાયરાને હીક બોલતી, દૂધ કાવા કસુંબા હોકાને ગડે દાટી કથાઓની બિરદાવલીઓ સંભળાતી. માણસ વહેલો મોડો વયો જાય છે. એક દિવસ મરી જવું એ સનાતન સત્ય છે, પણ કરણી થકી માણસ અમર બની જાય છે. જ્યારે કવિરાજ વાણી સંભળાવે, પોતાના વડાઓના જીવતર કહે ત્યારે ભારા આહિરને પોરહના પલ્લા છૂટે એટલે ભારો આહિર ઝાંઝરમાન જીવન જીવે છે. ભારા આહિરની વીરતા, ધીરતા અને ઉદારતાની ભભક ચારેય સોરઠના સીમાડા વટાવીને ક્યાંક સુધી પસરે છે.
આજ ભારા આહિરને ત્યાં ખોખરડાથી નાગદાન આહિર, લુસાડાથી લખમણ આહિર, ખોરણસાથી ખોડા આહિર જેવા નામાંકિત વ્યક્તિઓ મહેમાન છે. બરાબરનો ડાયરો જામ્યો છે. કાવા કસુંબાની તાણિયું કરીને કસુંબા પાય છે. લેને મારો ભાઈ, ભાઈઓના હાથ પાછો થોડો ઠેલાય, સોગંદ અપાય છે, જેમાં અંતરના ભાવ છે, લાગણી હેત પિત્તના મીઠા ઓવરણા છે. એવા વખતે એક જુવાન ભારા આહિરને ફરિયાદ કરે છે. મૂળ ડેરવાણિયાના સંધિઓ માંગલ લા મંગરપુર તાલુકો કેશોદમાં ભરાણા છે, જે ગામની આબરૂ માથે ઘા કરે છે. બાપ, તારા જીવતા શિર લૂંટાય તો આ ધરતી રસાતાળ થઈ જાય. સોરઠના સરદારે તને રખેપિયા તરીકે શું કામ બેસાડ્યો છે? આ વાત ભારા આહિરે સાંભળતા જ હાડોહાડ લાગી આવ્યું. આંખોમાં લોહીના લાટ ટસિયા ફૂટવા માંડ્યા. ખુન્સના કારણે શરીરના રૂંવાડા સમ સમ ઊભા થઈ ગયા. મોઢું લાલ હિરોગડા જેવું થઈ ગયું. કાવાની પ્યાલી એક ઝાટકે પેટમાં પધરાવી દીધી. એ ભાઈ, આટલા તારા શબ્દો રૂપી બાણ બસ છે. તુરંત જ કુંભકર્ણ જેમ નિંદ્રામાંથી સફાળો જાગે એમ ભારો આહિર સડાક દઈને ઊભો થઈ ગયો. ધરતી ઉપર પાણીની અંજલી છાંટીને કહે છે કે કાલનો સૂરજ આથમતા પહેલાં એ નીમકહલાલ સંધિવો આ ધરતી માથે નહીં હોય. ત્યાં તો ડાયરામાં સોપો પડી જાય છે. મહેમાનોને બે હાથ જોડીને કહે છે, આજનો દિવસ રોકાઈ જાઓ, કાલે સવારે સાસુ પીને જજો. હવે મારે જવાબદારી રૂપે કામ આવી ગયું છે એટલે જીવ્યા મુવાના ઝાઝા થી થી જે મુરલીધર કા બાપ, તારી વાત સાંભળતા અમે કોઈ આલી મવાલી નથી કે પારોઠના પગલાં ભરીએ. અમે પણ આહિરાણીના પેટે જન્મ લીધો છે. હવે તારા ભેગા અમે પણ ધીંગાણે ચડીશું. જો જીતશું તો જશના ભાગીદાર થશું, નહીતર સરગ સિધાવશું. એક એક કરતા 10-12 જવામર્દ આહીરો તૈયાર થયા. સાથે ભારા બકોતરાના મામા પૂનો લાવડિયા પણ અગ્રેસર થયા. થોડા હથિયારો બધું તૈયાર થયું. આ બાજુ ઘરના બધાયને જાણ કરી ભારો પાછો વળ્યો. ત્યાં ઘરની ઓસરીના નેવામાં માથું ભટકાડીને માથા પરની પાઘડી પડી ગઈ. ત્યારે ભારાના માતૃશ્રી કહે છે કે દીકરા, આજે મને અપશકુન જેવું લાગે છે.
તારા માથા ઉપરની પાઘડી પડી ગઈ છે એટલે આજનો દિવસ ખમૈયા કરી જા, કાલે સવારે જજે. આમ પણ આજે આંગણે મહેમાન છે. મા, વાત તો તમારી સાચી છે પણ આજ ને કાલમાં શું ફેર પડવાનો છે? ઈ બધાય મહેમાન મારી સાથે આવવા તૈયાર થયા છે. સોરઠના રાજવીએ મારા પર ભરોસો કરીને ચોવીસીની પાગ પહેરાવી છે. મોત તો મા ગમે ત્યારે આવે એટલે ફાટીને ધુમાડે ગયેલા સંધિઓને માંગલામાંથી કાઢ્યા વિના છૂટકો નથી. મને પ્રેમથી રજા દે મા. ખમા મારા લાલને, જા, પારોઠના પગલાં ભરતો નહીં. ભારા આહિર અને બીજા જુવાનો એ માંગલા તરફ પ્રયાણ કર્યું. એક ગામ, બીજું ગામ એમ કરતાં સેદરડાના પાદરમાં આવે છે ત્યારે એક ઓળખીતા સંબંધી મળે છે. કાવા કસુંબો પીવે છે અને હાલવાની તૈયારી કરે છે ત્યાં ગધેડાનું એક ભૂંકવાનું શરૂ કર્યું. સંબંધી કહે છે, ભારા, આ ભૂંકવામાં મને અપશુકન લાગે છે. અરે શુકન અને અપશુકન શું વળી? મોત તો ગમે ત્યારે આવીને ઊભું રહે છે. એમ બોલતા આગળ વધે છે. આ તરફ એક જાણભેદુ સંધિએ માંગલાના સંધિઓને જાણ કરી દીધી કે ભારો આહિર આવે છે એટલે તમે કોઈ જીવતા રહેવાના નથી. ત્યાં તો સંધિઓના હોશકોશ ઊઠી જાય છે. એક કહે આપણે ભારે ભૂલ કરી છે. એક તો ઠેરવાણમાંથી આપણને હાંકી કાઢ્યા અને હવે અહીંથી પણ ભાગવાનો વારો છે. બીજો કહે પણ હવે એ આપણને જીવતા જવા દે તો ને? આ ભૂમિ હવે આપણને ક્યાંય સંઘરશે નહીં એટલે હવે તો કાં મરવું ને કાં મારવા એવો નિર્ણય કરીને બેસી ગયા. દારૂગોળા હતા તે લઈને બધાય સંધિઓ એક ઘરમાં ભરાઈ ગયા. આ બાજુ ભારા આહિર અને બીજા જુવાનોએ ઘરને ઘેરી લીધું. બારણા પાસેથી બરોબર ભારો વળી ઠેકવા ઉપર ચડે ત્યાં તો ડેલીના બારણાના કાણામાંથી ભારાનું પેટ જોયું અને ગોળી છોડી. ગોળી સીધી ભારાના પેટ સોંસરવી નીકળી ગઈ. ભારો નીચે પડ્યો. પૂનો લાવડિયો દોડતો દોડતો ભાણેજ પાસે આવે છે. ભારો પેટ ઉપર ભેટાઈ વારતા કહે છે, મામા, આજે એક પણ સંધિ જીવતો ના જવો જોઈએ. હા હા ભારા, એમ જ થશે. પૂનાએ ઈશારો કરતા ગામમાંથી નિસરણી લાવી. એક સામટા આહીરો સંધિઓ ઉપર તૂટી પડે છે. ભારાને ગોળી માર્યાનું વેર વાળતા સંધિઓના ટુકડે ટુકડા કરી નાખ્યા. કોઈને ગોળીએ દીધા, એક પણ સંધિને જીવતો જવા દીધો નહીં.
ભારાનું લોહી ઝાઝું વહી જવાથી ભારો આહિર મર્દાનગી રૂપે સોરઠના રખોપિયા તરીકે સરઘ સિંધાવે છે. તેમના દેહને ડેરવાણા લાવી પુનો એની સ્મશાન યાત્રા કાઢે છે અને રિવાજ મુજબ ઉત્તરક્રિયા કરે છે. પુનો આહિર વિચારે છે કે ભારાના ઘરેથી આહિરાણીને મીઠા થૂંકરૂપે આઠમો માસ ચાલે છે, જો દીકરાનો જન્મ થાય તો હું એનું મોઢું જોતો જાઉં. ભારાને ઘરેથી આહિરાણી લક્ષ્મીરૂપે દીકરીને જન્મ આપે છે અને પુનો આહિર 2 માસમાં લાંબુ ગામતરું કરે છે. સોરઠ સરકારે ભારા આહિરની મર્દાનગી, વફાદારી, ત્યાગ, સમર્પણ, બલિદાનની કદર કરી માંગલા ગામે 800 વીઘા જમીન આપી, પણ ભારાના વંશજો આ જમીન સ્વીકારી નહીં અને માંગલા ગામના પાણીનો અપવ્યય કર્યો હતો. જય હો ભારા બાપાની જય મુરલીધર. ધન્યવાદ મિત્રો.